વાળુમાં છે આપણા ટમેટાનું શાક છે અને દૂધ છે. એટલે બનાવી નાખ્યા છે. હાલો બધા ખાવા.
પત્તર બનાવ્યા છે મારા ભાઈ, ખાવા હાલો બધા.
બરાબર. ચાલો મિત્રો, માતાજીના દર્શન તો આપણે કરી લીધા છે. હવે મેળામાં આપણે ધીમે ધીમે આટા મારી છે. તમને મેળો બધો બતાવું કઈ.
ઝીલવા જાતા દડવાની દાતાર.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય ગિરનારી અને સીતારામ. આજ છે રવિવાર, એટલે કે જવાનું છે આપણે તળાજા રાકેશના રાંદલમાં દર્શન કરવા. કારણ કે મારા પપ્પાના અમારે દર વર્ષે જવાની મારા માનતા છે, બેને પગે લાગવા જવાની. એટલે હું ને મારા પપ્પા બે જવી છે તળાજા, ત્યાંથી રાકેશના રાંદલમાં પગે લાગવા. ત્યાંથી જઈશું લગ્નમાં જવાનું છે. પણ તમે કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો, તમને સરસ વ્લોગ બનાવવાનો છે. તમે આખો વ્લોગ જોવાનો ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ આપણે નીકળવી તળાજા, તળાજા સીધા ત્યાંથી રાકેશના રાંદલમાં. ત્યાં તમને હું મેળો બતાવીશ, દર્શન કરાવીશ માતાજીના. અને આનંદ મંગલ છે, બરાબર. મારા પપ્પા છેલ્લા વ્લોગ થોડોક ધીમો ધીમો રહેશે, પણ તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો ફટાફટ નીકળવીએ આપણે. ચાલો મિત્રો, તળાજા તો આપણે પહોંચ્યા છીએ અને થોડી ઘણી ઠંડી વાય એટલે આપણે કોટને તો બધું પહેરી લીધું. અત્યારે આમ ટાઈટ તો ઘણી વાય છે, પણ તળાજા ભૂગી આપણે ચા તો લઈ લીધી છે. ફટાફટ ચા પીવા નીકળશું. અત્યારે મારા પપ્પા ઓલરેડી અત્યારે ચા પીવે છે. એનો થોડી ઘણી પગમાં તકલીફ છે, પણ હવે એ કહે છે કે હવે બહુ પ્લેટ ખૂતે છે ટૂંકમાં, પણ હવે ચા પીવે છે. અને આ તળાજાની બધી અત્યારે રોનક છે. અત્યારે બધા બધા ધંધે બધા જાય છે ધીમે ધીમે. રવિવારની રજા છે એટલે અમુક અમુક દુકાનો બધી બંધ છે. અને આપણે રાકેશના રાંદલમાં કાંઈ આઘું કાંઈ નથી, ફટાફટ પગી જાય, માતાજીના દર્શન કરાવું અને હું દર્શન કરેલું, તમને પણ દર્શન કરાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે રાકેશના રાંદલમાં તો પહોંચ્યા છે એવી. અને આ બધું મેળાની અત્યારે જબરદસ્ત બધી તૈયારી થઈ રહી છે. આગળ મેળો બધો ધીમે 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 બધો ભરાવા મળ્યો છે. અને પહેલાં આપણે માતાજીના પહેલાં દર્શન કરીએ, થોડી ગરદી ઓછી છે ત્યાં. પપ્પા ધીમે ધીમે આગળ હાલતા થયા છે. હવે આપણે ધીમે ધીમે આગળ હાલતા થઈ જઈએ. માતાજીના દર્શન હું કરું, તમને કરાવું. અને મેળાની આજ મોજ લેવાની છે અને પછી જવાનું છે આપણે અલગ લગ્નમાં. તો પહેલાં માતાજીના દર્શન કરી લેવી.
ચાલો મિત્રો, માતાજીના દર્શન તો આપણે કરી લીધા છે. હવે મેળામાં આપણે ધીમે ધીમે આટા મારી છે. તમને મેળો બધો બતાવું કઈ રીતનો કેમ છે કેમ નહીં. અને હવે આગળ જાઓ, આગળનો પણ એક બાજુ રસ્તો પૂરો થયો છે મેળાનો ભાગ, બીજો રસ્તો બાકી છે, એ ભાગ તમને બતાવું મેળાનો. તો હવે આપણે ધીમે ધીમે આગળ જઈએ અને હું તમને લોકેશન બતાવું. તમારે પણ શો પીસના ઝાડવા કોઈને લેવા હોય, સરસ મજાના બધા શો પીસમાં મૂકે એવા ઝાડવા છે ભાઈ, સરસ મજાના. અહીંયા રીતના બધા મસ્ત મસ્ત મળે. આપણે કયા લેવા કયા ન લેવા એ રીતનું બધું આયોજન થાય છે. અને એ ખરખા બધા આખી દુકાન છે ભાઈ, મસ્ત મસ્ત બધા તમારા ગુલદસ્તા અને ગુલાબના બધા. વાહ ભાઈ વાહ, ઓરિજિનલ ગુલાબ જ લાગે હો. એ રીતના બધા આખો ઝાડવાનું આખી આખી દુકાન જ આખી કમ્પ્લીટ છે ઓલરેડી. આ તો આપણે ઘરે બગીચો એવું લાગે. સરસ મજાના બધા ફોટાનું બધું પાડ્યું છે. અને આ બધું ઝાડવા તો આપણે કયા લેવા કયા ન લેવા એવું બધું થાય છે. અને મેળાની આખી મોજ જ અલગ છે ભાઈ. રાકેશના રાંદલમાં અહીંયા બધા અત્યારે આમ બધા બધી બધી વસ્તુ અલગ અલગ બધી વસ્તુ બધી મળે છે. અને અહીંયા સરખી આપણે ગોતવાની છે, સરખી એકાદી બે સરખી છે, સરખી પણ જોવા જવાની છે. મારા પપ્પા તો અત્યારે ગાડીએ ઊભા છે ઓલરેડી, પણ તમને હું મેળો બતાવવા સાય ને ત્યારે ફરજિયાત નીકળ્યો છું. અને આપણે બધા તેવીને બધું લાગત બધું મળે, જૂનું બધું જે જોવે તેવીને આપણું કાંઈ ઘટે નહીં તમારા મેળામાં તો કાંઈ. અહીંયા મહા મહિનામાં તો ભાઈ 4 રવિવાર બહુ એટલે બહુ મેળો મસ્ત મસ્ત મેળો ભરાય છે. અને ઠંડા પીણા એ બધા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે. અને બધા અત્યારે ટાઈટના તો કોઈ કંઈ લેતું નથી, પણ જો તમે ટાઈટ હોય તો બધા અત્યારે શેક ધાબળા ને એવું બધું કમ્પ્લીટ ઓલરેડી બધું અત્યારે એક ધારું વેચવાનું ચાલુ છે.
અને બધા અત્યારે ધીમે ધીમે બધું વેચાણ કામ ચાલુ છે, પથરાવાનું ચાલુ છે અને બધા ગોઠવણી પણ એક ધારે ચાલુ છે. હવે તમને હું સરખી બાજુ લઈ જાઉં, સરખી ક્યાં છે ક્યાં નહીં, તો ચાલો પહેલાં સરખી બાજુ જઈએ. આપને એમ થતું કે અહીંયા ભાઈ આપણે શું હશે શું નહીં ભાઈ, પણ મેળો તો ભાઈ હમ કમી ગયેલો છે, કારણ કે ફૂલ મેળો છે. જો બાઈક તો જાદુગર આપને જોવા મળી, અહીંયા જાદુગર છે, જે ચાલુ થવાની થોડી ઘણી વાર છે, પણ એ ભાઈ એ તો એમ કે 10 10:30 ચાલુ થાય છે, ક્યારે કે બધા કસ્ટમર થાય પછી એનું કામ ધીમે ધીમે ચાલુ થાય ને. એટલે જાદુગર ને બધાની વ્યવસ્થા અહીંયા છે ભાઈ. તમે મેળામાં આવો એટલે તમે મેળો જ કરવાનો, બીજું કંઈ કાંઈ કરવાનું જ નહીં. એટલે એક ધારે બધી ગાડીઓની અત્યારે આવક જાવક બધી ચાલુ છે અને પાર્કિંગ વાળાનું કામ પણ અહીંયા સારું છે, કારણ કે પાર્કિંગ પણ બધું વ્યવસ્થાથી કરાવે છે, એટલે કોઈ જાતનું કાંઈ ટ્રાફિક ન થાય. અને મેળામાં બધા શાંતિથી બધા મેળો કરે અને માતાજીના દર્શન કરે ભાવથી. અને હજી તો બધું વેચવાવાળા બધા ધીમે ધીમે બધા આવે જ છે, કારણ કે બધું અત્યારે ખોલવાનું બધું એક ધારું ચાલુ છે. એટલે આ રીતનું બધું આયોજન અહીંયા તો બહુ સરસ મજાનું છે માતાજીના મંદિરે. ઠંડા પીણાના બધા ભાઈ સ્ટોલ બધા કમ્પ્લીટ ઓલરેડી થઈ ગયા છે. ઠંડા પીણાનું બધું અહીંયા અત્યારે ઓલરેડી બધું કમ્પ્લીટ થવા જઈ રહ્યું છે. આ બધું તો બહુ મોટો આયોજન છે ઠંડા પીણાનું, પણ આ બધું રમકડા બધા ગોઠવે છે. આ લોકો થોડા ઘણા મોડા આવ્યા હોય એટલે, પણ ભાઈ આ મેળો તો મેળો કહેવાય ને. આ બાજુ તો સ્ટોલ આ ઠંડા પીણાનું કમ્પ્લીટ જ છે ઓલરેડી. અને પાણીપુરીવાળા બધા ઓલરેડી આવી ગયા છે, કેમ કે પાણીપુરીનો થોડોક વધારે ઉપાડ થાય છે, કેમ કે બૈરાનું પ્રમાણ થોડુંક વધારે છે, એટલે પાણીપુરીને એક ધારી બધી બગડાટી તૈયારી થઈ રહી છે બધી શાયરે બાજુ ભેળ ને બધું. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે નીકળવી, આપણે જવાનું છે લગ્નમાં આવે. તો ચાલો નીકળ્યું લગ્નમાં અને મેળામાં મોજ કરો ને માતાજીને હવે દર્શન કરજો. તો ચાલો ફટાફટ નીકળ્યું આપણે હવે લગ્નમાં. મિત્રો તળાજા અત્યારે પાછા વળતા રિટર્ન થઈ ગયા છે અને હવે લાગી છે આપને ભૂખ, કેમ કે હવા દીને ખાલી સા પીને ઘરે નીકળી ગયા તો કાંઈ ખાવું પડશે કે નહીં ખાવું પડે. તો અત્યારે મારા પપ્પાએ ગાંઠિયા તો લઈ લીધા છે હવે, તો એ ગાંઠિયા અત્યારે લઈ લીધા કમ્પ્લીટ ને હવે ચટણીની વાટે છે એવી. તો ચાલો ફટાફટ આપણે પેલા ખાઈ લેવી ગાંઠિયા. ચાલો મિત્રો, આપણે અત્યારે લગ્નમાંથી વહી આવ્યા છે. પેલા માતાજીના દર્શન કરવા ગયા, પછી લગ્નમાં ગયા, કારણ કે ત્યાં ડીજેનું વગાડવાનું નહોતું એટલે આપણે વિડીયો શૂટિંગ નહોતું લીધું. અત્યારે આપણે ઓલરેડી ઘરે પહોંચ્યા છીએ. અત્યારે મારા બા કાંઈક બનાવે છે. શું બનાવો છો?
પતરવેલિયા બનાવું.
શું બનાવો?
પતરવેલિયા.
છે પતરેલા પણ કારો ના બનાવો?
5 વાગે બનાવું.
5 વાગ્યા?
હા.
તો એકાદ વઘાર ચાલુ છે એમ ને?
વઘારું, હવે વઘારું છે.
આ વઘાર નાખો છો? વાહ ભાઈ વાહ. તો એકાદું ગીત ગાઓ રાંદલમાનું લ્યો.
ગીત ના ગાવું. સોરણા તેર તડા રે આઈ ઝાંઝરનો ઝમકાર.
માન સરોવર ઝીલવા જાતા દડવાની દાતાર. વાંજી અરે આઈ, વાંજી અરે આઈ રોચા મઢના બા. વાંજિયાને પુતર દેજો દડવાની દાતાર.
પૂરો થઈ ગયો એમ ને?
હમ.
તો વઘાર નાખી દીધો કમ્પ્લીટ રેડી?
વઘાર નાખી દીધો.
ચાલો મિત્રો, તમારા પતરાવેલા ખાવા હોય તો એવો તો મારા ભાઈ ઓલરેડી કમ્પ્લીટ તો પતરાવેલા બનાવી નાખ્યા છે. તો ચાલો ફટાફટ આપણે કુતેહર જવાનું છે, તો તૈયાર થઈ જવીને જઈશું કુતેશ્વર. ચાલો મિત્રો, અત્યારે આપણા પતરાવેલા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે અને મારા બા કહેતી મેં પતરાવેલા પહેલાં શાખી લ્યો, કેમ છે કેમ નહીં, એટલે પછી તમે મને કહો. તમારે દેવુબેન અત્યારે શાખે છે. દેવુબેન કેવા લાગે છે?
મસ્ત બનાવ્યા.
મસ્ત બનાવ્યા? સારા બનાવ્યા?
હા.
આમ કાંઈ તીખા બીખા નથી ને?
નહીં.
ખારા બરાબર બધું રેડી બરાબર જ છે ને?
હા, મારા બાબાને મને બહુ ભાવે.
હે?
હા.
બહુ ખાવાની મજા આવતી ને? વાહ ભાઈ, તો લાવો એકાદું મને સખાડો, લાવો. ચાલો મિત્રો, બધા તમે પતરવેલા ખાવા. મારા બાએ પતરવેલા બનાવ્યા છે અને પતરવેલા આપણે અત્યારે ખાવી છે. કેવા લાગે કેવા નહીં એ તમને કહીશ. તમને પતરવેલા ભાવતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તમને પતરવેલા બધા ઘરે ઘરે ભગી જશે. તો ચાલો પતરવેલા પહેલાં આપણે શાખી લઈએ.
બખારા લાગ્યા.
કેવા હે? ખારા ખારા નથી બે એવા જ છે, મીઠા જ છે. અમે દેવુબેન અહીંયા જમતા ખારા લાગી એવું કહે છે.
એ પેલા ટાંકામાં તમારું કેટલું પડ્યું છે?
અમારે તમારે કાવ્યાબેન કાંઈ કેવું છે? એ કાવ્યાબેન કાંઈ કેવું છે? કાંઈ નથી કેવું. ક્યાં ગયા છે આખો દી?
ગૌશાળા.
કોણ કોણ?
હું જેવું છે.
તું દેવું બે?
હા.
વાહ ભાઈ વાહ. અમારા જરા જપુબેન આવી ગયા છે. જપુબેન આવો પતરાવેલા ખાવા.
આવ્યા કેમ તો બે
આવ્યા.
અહીંયા બધા હાલો. ક્યાં ગયા તમે?
રખડવા.
રામવાડીમાં કે ને
ક્યાં ગયા હતા રખડવા?
હા.
ક્યાં રખડવા ગયા હતા?
જાંબાડીમાં.
તે પગે લાગવા ગયા એમ કહેવાય.
મોઢામાં ફૂકો કાઢો.
ફૂકો કાઢ નાખ.
વાહ,
આજ તમે મૂકીને વહી ગયા બધા? આ બધા મૂકીને વહી ગયા આજ?
હું એકલી હતી કે ને
હા, એકલી હતી હું.
ક્યાં ક્યાં વહી ગયા હતા? આ બધા ક્યાં વહી ગયા હતા?
ગૌશાળા.
તને મૂકીને વહી ગયા હતા? પછી હું ગઈ હતી
હું ભૂરા ને રમતી હતી કે ને
હું બુરામાંથી રમતી હતી.
છે
ભાઈ ને એટલે ભૂલાઈ ગઈ, બાન ભેગી હોઈ ગઈ કે તો
બાને ગયા વિડીયો ઉતારતા. હાલો મિત્રો, કેમ છો બધા?
ચાલો મિત્રો,
મોઢામાં હાથ કાઢી નાખો મિત્રો.
ચાલો મિત્રો, અમે આવ્યા છે બાબાજીની ગૌશાળાથી આવ્યા અને અમે રખડવા ગયા છે રામવાડીમાં અને આવ્યા.
આવ્યા તો મારા ભાઈએ પતરેલા બનાવી નાખ્યા છે.
હા,
હાલો બધા ખાવા.
પતરેડિયા બનાવ્યા છે મારા ભાઈ.
ખાવા હાલો બધા.
બરાબર.
બરાબર.
તો નવા આવો તો અમારી ચેનલમાં તમે જોઈન થઈ જજો.
તમારે તમે
અમારી ચેનલમાં જોઈન્ટ થઈ જાય.
તો તમે અમારા ચેનલમાં જોઈન થઈ જાજો.
અમારો વિડીયો તમે જોવો તો ભૂલતા નહીં કોઈ.
અમારો વિડીયો પાછા જોવાનું કહું.
જોવાનું નહીં ભૂલતા.
જોવાનું નહીં ભૂલતા.
હો મિત્રો,
લાઈક કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ.
અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સારા મિત્રો, અમારા જપુબેને સરસ મજાનું પ્રવચન આપ્યું છે. તો અમારા જપુબેન હતા ઓલરેડી અત્યારે બધા ભાગ ન લઈ ગયા છે અને પત્તર લાગડી ખાવા બે જાય છે. પણ અત્યારે આપણે ભૂતેશ્વર જવાનું છે, તો ચાલો પહેલાં માતાજીના દર્શન કરીએ આવીને પછી વિડીયોને આપણે એન્ડ કરીશું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ચાલો મિત્રો, અત્યારે આપણે હવે ઘરેથી નીકળી ગયા છીએ ભૂતેશ્વર જવા માટે, માતાજીના દર્શન કરવા માટે. દર રવિવાર આપણે ફરજિયાત જવાનું જ હોય. પણ તમને થતું છે વારા ઘડી હું વ્લોગમાં બધા બધા કરે, પણ કાંઈ નહીં, ઓલરેડી તમારે જયંતિ ભગત આવી જશે અને આપણે અત્યારે ઓલરેડી કમ્પ્લીટ થઈ જશે, તૈયાર થઈ જશે. અમારા બધા સબસ્ક્રાઈબ છે, બધા અમારા અત્યારે બધા ઊભા છે બધા. વાહ ભાઈ વાહ, આ તમારા સાથ સપોર્ટ અમારી ચેનલ ધીમે ધીમે હાલી રહી છે. વાહ ભાઈ વાહ. તો ચાલો આપણે નીકળીશું ભૂતેશ્વર હવે. ચાલો મિત્રો, અત્યારે આપણે ઘરે તો પહોંચ્યા છીએ ભૂતેશ્વર માતાજીના દર્શન કરીને. અને અત્યારે આપણે વાળું કરવા બેસી ગયા છીએ. તો વાળુમાં છે આપણા ટમેટાનું શાક છે અને દૂધ છે. બા તમે કેમ કાંઈ ન લીધું?
મને કોઈ ક્યાં કઈ આપે?
લે તો દૂધ લો ને થોડુંક આમ. હે, અત્યારે હું સાંજ લઈ દૂધ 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 લીધું તે તો બીજું કાંઈ સલાડ બલાડ કાંઈ છે જ ને, એમનું બધું છે.
પછી લાવ. દૂધ. હા. લારી વાળા બધા ગયા.
ક્યાં વહી જાય? આ કાંઈ આવ્યું જ નથી લારીવાળા કોઈ નહીં. ચાલો મિત્રો, તો ઓલરેડી આપણે ત્યારે વાળું કરવા બે જ આવી. આ છે આપણો રોટલો અને ટમેટાનું શાક ને દૂધ છે. આ પતરે વેલ્યા. ચાલો બધા વાળું કરવા આવે અને કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહીજો. ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે વ્લોગ અહીંયા પૂરો કર્યું છે હવે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો તમે અમને કોમેન્ટમાં જઈને કહેજો. નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણો વિડીયો આજથી હવે શેર કરવાનું તમે શરૂ કરી દેજો, કારણ કે તમારા સાથ સપોર્ટથી ધીમે ધીમે મેં ચેનલ હવે ધીમે ધીમે હાલી રહી છે આગળ. બરાબર, નવા હો તો ફરજિયાત જોઈન થઈ જજો. ચાલો મળીશું નવા વ્લોગ સાથે. ચાલો જય ગિરનારી, જય ગિરનારી.